છવ્વીસ નવેમ્બર બે હજાર આઠના રોજ ભારતની આર્થિક રાજધાની મુંબઈ ઉપર આતંકવાદી હુમલો થયો, જેને સમગ્ર દેશને હચમચાવી નાખ્યો. આ ભયાનક ઘટના છવ્વીસ અગિયાર તરીકે ઓળખાય છે. આ જ દિવસે પાકિસ્તાનથી આવેલા દસ લશ્કરે તૈયબાના આતંકવાદીઓએ શહેરમાં અલગ અલગ સ્થળોએ આયોજનબદ્ધ હુમલા કર્યા હતા. Chhatrapati Shivaji Maharaj Terminus, Taj Hotel, Oberoi Trident Hotel, Nariman House અને અન્ય સ્થળોએ ગોળીબાર અને વિસ્ફોટ સાથે આતંકવાદી હુમલા શરૂ થયા. આતંકવાદીઓએ ત્રણ દિવસ સુધી મુંબઈને બંધક બનાવી રાખ્યું હતું, જેમાં એકસો છાસઠ નિર્દોષ લોકો માર્યા ગયા અને ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા. આ હુમલામાં સુરક્ષા દળોએ હિંમત દાખવી હતી અને નેશનલ સિક્યુરિટી ગાર્ડ અને મરીન કમાન્ડોએ ચાર્જ સંભાળ્યો અને ઘણા આતંકવાદીને ઠાર કર્યા. આ દરમિયાન મુંબઈ પોલીસ અને એનએસજીના બહાદુર જવાનોએ જીવ ગુમાવ્યો હતો. એટીએસના વડા હેમંત કરકરે, સંજીવ કુલકર્ણી, વિજય સાલવરકર અને મેજર સંદીપ ઉન્નીકૃષ્ણ જેવા બહાદુરે દેશની સુરક્ષામાં પોતાનું જીવનનું બલિદાન આપ્યું. મુંબઈ હુમલાનો મુખ્ય સૂત્રધાર હાફિઝ સઈદ અને લશ્કરે તૈયબા સંગઠનનો હતો. જીવિત પકડાયેલો એકમાત્ર આતંકવાદી અઝમલ કસાબે આ ષડયંત્રનો ખુલાસો કર્યો હતો. કસાબને એકવીસ નવેમ્બર બે હજાર બારના રોજ ફાંસી આપવામાં આવી હતી. ભારતનું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ તૈયાર કરવામાં આવ્યું, જે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. ભારતીય બંધારણને તૈયાર કરવામાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમય લાગ્યો. ડોક્ટર ભીમરાવ આંબેડકરે તેની રચનામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી, જેમને બંધારણના મુખ્ય આર્કિટેક્ટ કહેવામાં આવે છે. બંધારણ સભાએ બંધારણ સભાના પ્રમુખ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદની દેખરેખ હેઠળ આ ઐતિહાસિક દસ્તાવેજોને અંતિમ સ્વરૂપ આપ્યું. આ બંધારણ વિશ્વના સૌથી લાંબા લેખિત બંધારણમાંનું એક છે, જેમાં ત્રણસો પંચાણું લેખો, બાવીસ ભાગો અને આઠ સમયપત્રક હતા, જે ભારતીય નાગરિકોને ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને અખંડિતતાનું વચન આપે છે. બંધારણ દિવસ, જેને રાષ્ટ્રીય કાયદો દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, બે હજાર પંદરથી દર વર્ષે છવ્વીસ નવેમ્બરે આ દિવસ ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ નાગરિકોને તેમના અધિકારો અને ફરજો વિશે જાગૃત કરવાનો છે. આ દિવસ આપણી લોકશાહીના તાકાત, સમાનતા અને સહિષ્ણુતાના મૂલ્યોનું પ્રતીક છે.
છવ્વીસ નવેમ્બર ઓગણીસો બાવનના રોજ ભારતીય ઇતિહાસમાં જમ્મુ અને કાશ્મીર સાથે જોડાયેલા સંઘર્ષ માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે પ્રજા પરિષદના સ્થાપકોમાંના એક પ્રેમનાથ ડોગરાની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ પ્રખર રાષ્ટ્રવાદી અને જાહેર નેતા હતા, જેમણે જમ્મુ અને કાશ્મીરને ભારતના બંધારણ હેઠળ લાવવા માટે લડત ચલાવી હતી. તેમની પાર્ટી પ્રજા પરિષદ જમ્મુ અને કાશ્મીરમાં એક દેશ, એક બંધારણ, એક વડાના સિદ્ધાંતની માંગ કરી રહ્યા હતા. તે સમયે પાર્ટીનો વિરોધ રાજ્યને વિશેષ દરજ્જો આપતી કલમ ત્રણસો સિત્તેર અને અલગ ધ્વજની નીતિનો પણ તેઓ સામનો કરતા હતા. ઓગણીસો બાવનમાં રાજ્યમાં ભારતીય રાષ્ટ્રધ્વજની જગ્યાએ અલગ ધ્વજ ફરકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે આંદોલન વધુ તીવ્ર બન્યું. પ્રેમનાથ ડોગરા અને તેમના સાથીદારોએ તેને ભારતની અખંડિતતા વિરુદ્ધ ગણીને તેનો સખત વિરોધ કર્યો હતો. આ વિરોધને કારણે તેની ધરપકડ કરવામાં આવી. પ્રેમનાથ ડોગરાની આ ધરપકડથી જમ્મુ અને કાશ્મીરના ભારતમાં સંપૂર્ણ વિલીનીકરણ અને બંધારણના એક સમાન અમલીકરણની ચળવળને બળ મળ્યું અને તેમનું યોગદાન ભારતની અખંડિતતાની લડાઈમાં પ્રેરણારૂપ બની ગયું. ભારતની દૂધ ક્રાંતિના જનક વર્ગીસ કુરિયનનો જન્મ છવ્વીસ નવેમ્બર ઓગણીસો એકવીસના રોજ થયો. તેને શ્વેત ક્રાંતિના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમનો જન્મ કેરળના કોઝિકોડમાં થયો હતો. વર્ગીસ કુરિયન ભારતમાં દૂધ ઉત્પાદનને વધુ નવી ઊંચાઈએ લઈ ગયા. તેમના નેતૃત્વ હેઠળ ઓપરેશન ફ્લડ નામની યોજના શરૂ કરવામાં આવી, જે વિશ્વનો સૌથી મોટો દૂધ ઉત્પાદન કાર્યક્રમ બની ગયો. આ યોજનાએ ભારતને માત્ર દૂધ ઉત્પાદનમાં આત્મનિર્ભર બનાવ્યું નથી, પરંતુ તેને દૂધ ઉત્પાદન દેશમાં ટોચના સ્થાને પણ તેને પહોંચાડ્યું છે. વર્ગીસ કુરિયન અમૂલ ડેરીના સ્થાપકોમાંના એક છે, જેને સહકારી ચળવળને પ્રોત્સાહન આપીને લાખો ખેડૂતો, ખાસ કરીને મહિલાઓની આર્થિક સ્થિતિને મજબૂત બનાવી. તેમના પ્રયાસોએ ભારતમાં દૂધ ઉત્પાદનને ગ્રામીણ ઉદ્યોગમાં પરિવર્તિત કર્યું. રોજગારી અને ગરીબીને નાબૂદ કરવામાં પણ તેમની મહત્વપૂર્ણ ભૂમિકા કહી શકાય છે. તેમની સિદ્ધિઓ માટે તેમને પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. વર્ગીસ કુરિયનનું નવ સપ્ટેમ્બર બે હજાર બારના રોજ અવસાન થયું હતું. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ત્રેપનના રોજ બ્રિટનમાં કોમર્શિયલ ટેલિવિઝન ચેનલ શરૂ કરવાનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો. આ એક મહત્વપૂર્ણ પગલું હતું, કારણ કે તેને ટેલિવિઝન ઉદ્યોગને એક નવી દિશા આપી અને ટેલિવિઝનનું વેપારીકરણ શરૂ કર્યું.
આ પ્રસ્તાવ હેઠળ બ્રિટનમાં પ્રથમ વખત બિઝનેસ ટેલિવિઝન ચેનલના સંચાલનને મંજૂરી આપવામાં આવી હતી, જેને બીબીસીના જાહેર પ્રસારણ ઉપરાંત ખાનગી ચેનલોમાં આગમનનો માર્ગ મોકળો કર્યો. પરિણામે બ્રિટનમાં ટેલિવિઝન પ્રસારણનું લેન્ડસ્કેપ બદલવા લાગ્યું અને પ્રેક્ષકો વધુ વિવિધતાના કાર્યક્રમોની પસંદગી અને વેપારી સામગ્રીનો અનુભવ કરી રહ્યા હતા. આ ઘટના ટેલિવિઝન ઉદ્યોગના વિકાસમાં એક સીમાચિહ્નરૂપ હતું, કારણ કે તે ટેલિવિઝન પ્રસારણનું વેપારીકરણ અને અન્ય દેશમાં પણ ખાનગી ચેનલોના ઉદય તરફ દોરી ગયું. બ્રિટનના આ પગલાએ મીડિયાના નવા યુગની શરૂઆત કરી હતી.